અને હવે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં અધિકારીઓના જાસૂસી કાંડમાં કાર્યવાહી કરાઈ છે. ચેતન ઉર્ફે ટકો ચૌહાણ નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. જય સિકોતર અને તમારી દુનિયા નામનું બનાવ્યું હતું ગ્રુપ. વોટ્સએપના ગ્રુપમાં અધિકારીઓનું લોકેશન પણ આપવામાં આવતું હતું. કઈ ગાડી, કયો નંબર સુધીની વિગત ગ્રુપમાં શેર કરાતી હતી. ખનીજ માફિયાઓ સુધી મેસેજ પહોંચાડવા માટે પૈસા વસૂલતા હતા. દર મહિને એક હજારથી પંદરસો રૂપિયા વસૂલ કરવામાં આવતા હતા.
ગત તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ અમો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર ખનીજ બાબતની તપાસ કરતા હતા, ત્યારે બાતમી મળેલ કે સરકારી વાહનોમાં સરકારી વાહનોની પાછળ રેકી કરી અને વોટ્સઅપના ગ્રુપ માધ્યમોથી એક ઈસમ બધા મેસેજો કરી અને ખનીજ ચોરી કરતા ઈસમોને એલર્ટ કરતો હતો. તે બાબતની બાતમી મળતા અમો તળાજા તળાજા ગયેલ અને તળાજામાંથી એક શખ્સને મોબાઈલ સાથે ઝડપી પાડેલ.